જહાંગીરપુરા વિસ્તારમાં 9 મહિનાથી બેકાર એક 24 વર્ષીય યુવાને ગળે ફાંસો ખાઈ મોતને વહાલ કરી નાખ્યું છે. આપઘાત કરનાર ધર્મેશ યશપાલે 2 દિવસ પહેલા જ ગામ રાયગઢથી સુરત આવ્યો હતો. એકના એક દીકરાના મોતના સમાચાર સાંભળી માતા પિતા શોકમાં ગરકાવ થઈ જવા પામ્યા છે. દીકરાના હાલચાલ પૂછવા ગામથી ફોન કરતા પિતાનો ફોન નહીં ઉપાડતા આ બાબતે મિત્રોને જાણ કરતા બાદ ધર્મેશ ઘરમાંથી લટકતી હાલતમાં મળી આવ્યો છે. મૃતક ધર્મેશ યશપાલના પિતા ઈશ્વર યશપાલે જણાવ્યું હતું કે તેઓ બોમ્બે માર્કેટમાં નોકરી કરતા હતા. જોકે લોકડાઉન બાદ નોકરી છૂટી જતા તેઓ માત્ર રાયગઢ ચાલી જવા પામ્યા હતા. દીકરો પણ ત્યાં જ હતો. 2 દિવસ પહેલા સુરત આવવા માટે જીદ કરી રૂપિયા માંગ્યા હતા. 2000 માંગ્યા તો અમે 2700 આપ્યા હતા. ત્યારબાદ એક બે વાર ફોન પર વાત થઈ હતી. જોકે શુક્રવારે ફોન નહીં ઉચકતા આશ્ચર્ય થવા પામ્યો હતો. એટલે મેં સુરત રહેતી દીકરીને જાણ કરી ભાઈનો સંપર્ક કરવા કહ્યું હતું. દીકરીએ ત્યારે કહ્યું હતું કે પપ્પા, ચિંતા ન કરો, બપોરે જમીને સૂઈ ગયો છો, સાંજે હું ફોન કરીશ. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે સાંજે જ્યારે દીકરીએ કહ્યું પપ્પા મારો ફોન પર નથી ઉપાડતો, એટલે મારું હૃદય ધ્રુજી ઉઠ્યું હતું. મેં તરત જ તેના મિત્રોને ઘરે તપાસ કરવા મોકલ્યા ત્યારે ખબર પડી કે દીકરાની ગાડી ઘર બહાર છે, ચપ્પલ છે, બેડરૂમની લાઇટ ચાલુ હતી, અંદર મારો દીકરો પંખા સાથે દુપટ્ટો બાંધી લટકતો હતો. આ વાત જાણીને અમે શોકમાં મુકાઈ જવા પામ્યા છીએ. ઉલ્લેખનીય છે કે ધર્મેશ પરિવારનો એકનો એક દીકરો હતો, તે જીદ્દી હતો. વર્ષ 2014માં પણ અભ્યાસ દરમિયાન શાળાના ચોથા માળેથી કૂદીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો, ત્યારે લાખો રૂપિયા ખર્ચી તેને બચાવી લીધો હતો. આજે એકનો એક દીકરો ગુમાવીને અમે ખબર નહીં એને શું જોઈતું હતું. આપઘાત પાછળનું કારણ પણ ખબર નથી. મોબાઈલ પણ પોલીસે જપ્ત કરી લીધો છે. જહાંગીરપુરા પોલીસે તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.